જે ચેહરમાં આપણે ઝીબ્રા નીકળી ગયા છીએ, તો નવા વીડિયો જોવા માટે ફોલો કરો ફટાફટ. છે કે નહીં દેખો, ફટાફટ કોમેન્ટ કરો.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો વાવ થરાદથી મરતોલી જતા, મિત્રો, વાવ થરાદથી મરતોલી જતા ચેહરમાનો સૌથી મોટો ચમત્કાર થઈ ગયો. કેમ કે તમને ખબર છે કે પાંચસો ને એકાવન ગાડીઓ લઈ મરતોલી ધામ એટલે કે ચેહર માતાના મંદિરે અત્યારે પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ લઈને લોકો જઈ રહ્યા છે. હા ભાઈ, આ સૌથી મોટા સમાચાર. અને જતા જ સાહેબ થઈ ગયો મોટામાં મોટો ચમત્કાર. ચાલો સાહેબ, તમને આગળ વિડીયો પણ બતાવું. તો વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને દરેક વ્યક્તિ કમેન્ટ બોક્સની અંદર જય ચેહરમાં લખી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવશો તો ખાસ કરી અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણા મરતોલીની ચેહર ધામના ચેહર માતા તમને ખૂબ જ આગળ વધારશે. તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. હવે ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. હવે અત્યારે વાત કરવામાં આવે તો ભાઈ, પાંચસો ને એકાવન ગાડીઓ લઈ અને મરતોલી ધામ એટલે કે ચેહર માતાના મંદિરે આ ગાડીઓ જઈ રહી છે. જ્યારે દસ કે પંદર કે પચાસ કે સો ગાડીઓ જતી હોય ત્યારે પણ સાહેબ તમને ખબર છે કે કેટલું બધું ટ્રાફિક થઈ જતું હોય છે. પણ આ બધાની વચ્ચે સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો વાવ થરાદમાંથી મરતોલી ચેહર માતાના મંદિરે લગભગ પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ જઈ રહી છે અને આ ગાડીઓને જોઈ ભલભલા લોકોના મગજના બાટલા પણ ફાટી ગયા કે સાહેબ આ શું, એક ગાડી બીજી જાય, બીજી પછી ત્રીજી, ત્રીજી પછી ચોથી, આમ કરતાં કરતાં ટોટલ પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ ગઈ. અને તમે જોઈ લો કે રોડ ઉપર લોકો જોવા માટે ઉમટી પડ્યા ભાઈ કે આ શું સાહેબ, ગામે ગામથી લોકો રોડ ઉપર જોવા માટે આવી ગયા, ચેહરમાના દર્શન કરવા માટે આવી ગયા કે આપણે ત્યાં તો મરતોલી ધામ તો ન જઈ શકીએ. પણ વિડીયોના માધ્યમથી તમે જોઈ પણ શકો છો સાહેબ કે ગાડીઓની લાંબી લાંબી લાઈનો લાગી ગઈ અને આ ગાડીઓની લાંબી લાંબી લાઈનો જોઈ લોકોના મગજના બાટલા પણ ફાટી ગયા કે સાહેબ આ શું થઈ ગયું, અચાનક આટલી બધી ગાડીઓ કઈ રીતે આવી ગઈ. પણ કહેવાય છે ને કે એ તો મરતોલી ધામ જતી હતી ભાઈ આટલી ગાડીઓ. તો ખાસ કરીને જય ચેહરમાં લખી નાખજો. હવે ચાલો સૌથી પહેલાં તમે આ વિડીયો પણ જોઈ લો.
જે ચેહરમાં આપણે ઝીબ્રા નીકળી ગયા છીએ, તો નવા વિડીયો જોવા માટે ફોલો કરો ફટાફટ. છે કે નહીં દેખો, ફટાફટ કોમેન્ટ કરો. અમારા નારાયણસિંહની ગાડી છે કે નહીં, ફટાફટ કોમેન્ટ કરજો. કીધું ઝીબ્રા સાથે છે.